Navsari town police મથકના વિસ્તારમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે 1068 બોટલ વિદેશી દારૂ ભરેલી ક્રૂઝ LTZ car ઝડપી પાડી. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ટાઉન પોલીસ વિસ્તારમાં આવેલા માંગલિયાવાડ 2022 અલ્ફા પેલેસ નામના એપાર્ટમેન્ટ સામેના રોડ પાસેથી વિદેશી દારૂની હેરાફેરી ઝડપી પાડી. પોલીસે સફેદ કલરની કારમાંથી 3 લાખથી વધુનો વિદેશી દારૂ જપ્ત કર્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં સુરત જિલ્લાના ઓલપાડ વિસ્તારના અઝીમુદ્દીન ઉર્ફે બચુ નિઝામુદ્દીન હાફેઝ તથા વલસાડ જિલ્લાના પારડી વિસ્તારમાં રહેતો નરેશ નવીનભાઈ કુકરાણીની ધરપકડ કરી છે. પોલીસે કારમાંથી કુલ 1068 બોટલ વિદેશી દારૂ જપ્ત કર્યો. જપ્ત કરાયેલ દારૂની કિંમત 3 લાખથી વધુ રૂપિયા છે. આ ઉપરાંત 3 લાખની કિંમતની કાર તથા મોબાઈલ ફોન મળી કુલ 6 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે આ કેસમાં વધુ ત્રણ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. આરોપીઓમાં હિતેશ, જેને દારૂ ભરી આપી ઇનોવા કારથી પાયલોટિંગ કર્યું હોવાનું બહાર આવ્યું છે. સુરતનો રહેવાસી સાજિદ ઉર્ફે સમીર કોલી, જે દારૂ મંગાવનાર, તથા સુરત જિલ્લાના સાણંદનો રહેવાસી પ્રવીણ ઉર્ફે પીનાભાઈ નટવરભાઈ પટેલ દારૂનો જથ્થો મંગાવવામાં સમાવેશ થાય છે. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.